એ જયું, હાલો ને આપણે ફરવા જાય છે, તમારા ભાઈને લેતા જાય.
કાંઈ નથી લઈ જાવો.
હવે એના પૈસા દઈ દેશે હવે.
હવે કાંઈ દેતો નથી, ફરવા આવે ને પછી છેલ્લે એમ કહી દે કે જીજાજી મારી પાસે કાંઈ નથી.
એ જયું, તમને ખબર છે આપણે પાણી હું કામ પી એકવી?
શું કામે?
કેમ કે આપણે એને ખાઈ નથી શકતા એટલે.
સારું થયું તે કીધું, મને ખબર નહોતી. એ જાડી, તને હારીમાં વધારે ગમે કે પિયરમાં?
મને તો હાહરીમાં વધારે ગમે.
કેમ?
પિયરમાં તો હે ને મારા મમ્મી બધું કામ મારા આગળ કરાવતા હતા, અને હાહરીમાં તો બધું કામ હું તમારા આગળ કરાવું છું. જયું, તમે મારા હમ ખાવ કે તમે કોઈ દી દારૂ નહીં પીવો?
નહીં પીવું જાડી.
અને જો પીધો તો?
તો બીજી વખત તારા હમ ખાઈ લઈશ.
હે જાડી, અહીંયા હું ઊભી હો? મને અહીંયા ખાવાનું દે ને.
હવેથી હું ખાવાનું નહીં બનાવું.
કેમ?
હવેથી હું હે ને વાંચીશ,
વાંચીને પછી આઈએએસ બનીન?
આઈએએસ બનીશ, દેશની સેવા કરીશ.
હવે અહીંયા મારી સેવા થતી નથી ને દેશની સેવા હું તંબુરો ભાઈ કરીશ? આમ સાનમુની આમ જમવાનું દે મને. તુજે રબ ને બનાયા કિસ લીએ, કિસ લીએ.
કચરા પોતા કરવા, વાસણ ધોવા અને તમારા ઢહેડા કરવા હાટું થઈ.
તારા લગ્ન તારી કરતા કોઈ ભૂરી હારે થયા હોત ને તો સારું હતું.
હવે બાંધવાનું તો હે ને તમારે એની હારે થાત હો.
નો થાત.
કેવી રીતે?
કેમ કે મને અંગ્રેજી નથી આવડતું ને એને ગુજરાતી નથી આવડતું.
ઓય જયું, શું કરો છો તમે?
દેખાતું નથી તેલ નાખું હું?
એ શનિવારે તેલ ન નખાય.
કા શું થાય?
નરકમાં જાઓ, નરકમાં.
તું નાખસ
ના.
તો તું સ્વર્ગમાં જઈશ,
હા હો.
તો હું નર્કમાં બરોબર છું.
ઓય જયું, મારું એક કામ કરશો?
હા હા બોલ.
તમે હે ને બીજા માળેથી ઉપર કૂદકો મારી મરી જાવ ને.
પણ કેમ?
મારી પાસે હે ને સ્ટોરી મૂકવા કાલ કઈ છે નહીં એટલે. જયું, માર્કેટ જાઉં છું, તમારે કઈ જોઈશે?
ના ના, મારે આટલું જ જોઈએ.
હે, હું કીધું?
એટલે કે તે મને પૂછ્યું ને એમાં આવી ગયું.
હા તો ભલે. જયું, મને વાસણ ધોવાનું મન નથી. એક કામ કરો ને, હું તમને બસો રૂપિયા આપું, તમે ધોઈ દો ને વાસણ.
હું તને પાંચસો રૂપિયા આપું, તું ધોઈ નાખ.
હું તમને હજાર રૂપિયા આપું, ધોઈ દો ને.
હું બે હજાર આપું, તું ધોઈ નાખ.
લાવ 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 પૈસા, લો બે હજાર, હું ધોઈ નાખું. જયું, આ વખતે મારી મમ્મી ભેંસ આપવાનું કે છે હો.
ના હો, કાંઈ ભેંસ ભેંસ નથી લેવી.
કેમ બા?
હવે એક વખત ગાય કહીને ભેંસ ભટકાવી હતી, હવે ભેંસ કહીને હું ભટકાવે એ નક્કી નહીં.
એ જયું, આ રસોડામાં એને થાળીમાં રોટલી હતી, ઈ ક્યાં ગઈ?
એ તો હું ખાઈ ગયો.
એ ભગવાન, ઈ તમને કોણે ખાવાનું કીધું તું? ઈ કૂતરા હાટુ રાખી હતી મેં.
એ તો પણ કહેવાય તો ખરા ને.
આ તો તમારે મને પૂછાય તો ખરું ને, ખાવા માંડો છો ગમે એ વસ્તુ. જયું, લગન પેલાનું જીવન સારું હતું કે લગન પછીનું?
લગન પેલાનું.
હે?
એટલે કે લગન પેલાનું કઈ જીવન કહેવાય? ભાઈબંધ દ્વારા રખડપટ્ટી કરવાનું, એની કરતા તો લગન પછીનું જીવન સારું હે.